નમસ્કાર મિત્રો, અમે આજે જવાના છે તુલસી શ્યામ. આ પેટ્રોલ નાખી જાય ગાડીમાં, એટલે અમે તુલસી શ્યામ જઈએ. જોવો છો તમે, તુલસી શ્યામ જઈને પછી તમને ત્યાં મળીએ.
મળીએ.
Bye bye. ગાડીની સ્પીડ પકડી બહુ વધારે. જોવો, મને ગાડી આવડે પણ આ લોકો આપતા નથી ગાડી. એ તમને ગાડી હજી આવડતી નથી. અમે ખિલાવટના રસ્તે જઈએ હવે. જોવો તમે. હવે અમે નવા ઉગલા પૂગી ગયા છે. મારે હારે કુશાલ પણ છે, યુનિક કુશાલ. જોવો તમે, નવા ઉકલા ભૂગી ગયા પછી અમારે જવાનું હવે જુનાગઢથી પછી જુનાગઢ જવાનું. લઈ ગયું ધોકડવા, જુનાગઢ નહીં. જુનાગઢ નો વિચાર તો જુનાગઢ યાદ આવી. 5 કિલોમીટર હવે ધોકડવા હે, પછી ત્યાંથી જવાનું તુલસી શ્યામ. હવે અમે ધોકડવા પૂગી ગયા. પેટ્રોલ પતી ગયો હતો રસ્તામાં, હવે પેટ્રોલ પુરાવા આવી ગયા. જો, અમારા પરિવાર 70 રૂપિયા પેટ્રોલ પુરાવે. હવે અમે ઉભા રહી ગયા ચા પીવા. તમારે ચા પીવી હોય તો ધોકડવાની ચા. ધોકડવામાં હે ને કોયલા જો ને કોલસા, જો કોલસા. કોલસા છે ધોકડવાના. ધોકડવામાં લાકડા જ નહીં, કોલસાથી જ બધું કરવાનું હોય. કોલસાની ચા છે આ, જો ઓરિજિનલ હો. તમને સામે દેખાય ધોકડવાના બકલા માર્કેટ છે. તમને દેખાતી હોય તો ઝૂમ કરીને બતાવું. જો દેખ. અમે રસ્તામાં નીકળી જાય. જોવો જોવો તમે, તુલસીશ્યામનો રસ્તો છે. અહીંયા તમારા ભાગ હોય તો સિંહ પણ જોવા મળે. બે શબ્દ કહીએ. તમને આગળ જુઓ તો પછી આગળ એક પોલીસ ચોકી આવશે, ત્યાંથી તમને યુવી કે ગાડી ઊભી નહીં રાખવાની એ જગ્યા પર, ડર લાગે. આગળ હવે ગાડી ઊભી રાખે, ખબર નહીં ચેકિંગ ચાલુ છે આગળ ગાડીમાં. જોવો.
વાગ્યો જે થાય મોરે મોરો. ગાડીની ચેકિંગ ચાલે આપણે. કરીને હવે ખબર નહીં શું થાય. ફોર વ્હીલ વાળાને જ ઊભી રાખે ચેકિંગ કરવા માટે. ચેકિંગ ચાલુ છે. હવે તમને બતાવું, જો અને સિંહ પણ જોવા મળી જાય. તમને મેં કીધું ને આગળ કે તુલસી શ્યામના રસ્તા પર તમને સિંહ પણ જોવા મળે. તમારે કઈ નક્કી ન હોય, મળે તો મળે, બાકી નહીં મળે. હરણ તો તમને ગમે ત્યાં મળી જાય. તુલસીશ્યામ પૂગી આવે, તુલસીશ્યામના મંદિરે.
મારા ખુશાલને ભૂખ લાગી છે, હેઠે જમવા જાય. હાલો હેઠે જાય.
તો અમે હેઠે ઉતરી ગયા ને હવે જાય છે જમવા.
હવે વેશમાં લાઈનમાં ઘૂસી જવાનું છે.
લાઈન તમને દેખાડું.